બજેટ અંગે પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે પ્રતિક્રિયા આપેલી છે. ભારત સરકારનું છેલ્લું બજેટ દેશને વધારે નબળો પાડનારું છે તેવું તેઓએ જણાવેલું છે. આજે રજૂ થયેલ ભારત સરકારનું વચગાળાના બજેટ અંગે amreli ના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે પ્રતિક્રિયા આપતા જણાવેલું હતું કે ભારત સરકારનું છેલ્લું બજેટ દેશનો નબળો પાડનારું છે અને ખેડૂતોને ડૂબાડનારું છે, વધારે કરજવાન બનાવનાર છે, યુવાનો અને મધ્યમ ગરીબ વર્ગને બરબાદ કરનારું બજેટ છે.
કેન્દ્ર સરકારનું આજે જે બજેટ રજૂ થયું છે એકદમ ચીલાચાલુ છે. કોઈ વર્ગને ફાયદો થતો ન, મધ્ય વર્ગ વધારે લૂંટાવાનો છે, ગરીબ વર્ગ તો બે બાકડો બન્યો છે. હજુ પણ ગેસના ભાવ વધારવાની શક્યતાઓ વધી રહી છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં આજે ક્રૂડના ભાવ સતત નીચા જઈ રહ્યા છે. એનો લાભ હિન્દુસ્તાનની પ્રજાને આપવા માટેનો એક ક્ષેત્ર એક ક્ષેત્ર એક સામાન્ય પણ પ્રયાસ આ સરકારે કર્યો નથી બજેટમાં. ગુજરાતને તો સંપૂર્ણ અન્યાય કર્યો છે. ગુજરાતને કોંગ્રેસની સરકાર વખતે જે નાણાં ફળવાતા તેના દસમા ભાગના પણ પૈસા ગુજરાતને મળતા નથી. એટલે ગુજરાત ઉપર તો એક મોટી લપાટને બદલે લાઠી મારી છે. ખેડૂતો બરબાદ થયા છે. ડબલ આવક કરવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર દસ વર્ષથી બણગા ફૂંકે છે. એની પહેલાં તત્કાલીન મુખ્યમંત્રી રોજ મનમોહનસિંહજીની વાતો કરતા હતા, પરંતુ જીડીપી આજે નીચે જતો જાય છે. ડોલર આજે રોજ ઉંચકાતો જાય છે, રૂપિયો આજે ગીરતો જાય છે. યુવાનોને નોકરી આપવા માટેની જે વાતો હતી તેમાં પણ આજે કોઈ ઉલ્લેખ નથી. ખેડૂતોને કપાસના ભાવ ડબલ કરવાને બદલે આજે કપાસના ભાવ અગિયારસો રૂપિયામાં કપાઈ ગયો છે. ડુંગળી અને રોજથી આવક ઊભી કરનારા શાકભાજીના ખેડૂતો પણ લૂંટાઈ ગયા છે અને એનો લાભ ગ્રાહકોને પણ મળતો નથી. વચેટિયાઓ વચ્ચેથી લૂંટી રહ્યા છે. મને લાગતું હતું કે મણિપુર ઉપર કદાચ આજે મુખ્યમંત્રી વડાપ્રધાન કશું બોલશે, પણ મણિપુરમાં એક મિલિટરીના જવાનની બેનને નગ્ન નાચ કરવામાં નચાવવામાં આવ્યા, એની ઉપર એક પણ શબ્દ બોલાણો નથી. લદ્દાખ ઉપર રોજ વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રણસો સિત્તેરની કલમની વાતો કરે છે. એ લદ્દાખનો આપણો એક શેફર્ડ પશુપાલક પોતાના બકરા ચરાવવા, પોતાના ગાડર ચરાવવા માટે આપણી ભારતની ભૂમિ પર જાય છે ત્યારે ચીનના સૈનિકો આવીને તેને ત્યાં દૂર કરે છે. મારે એને સેલ્યુટ મારવી છે કે ચીનના સૈનિકોને એમણે નસાડ્યા, ભગાડ્યા, છતાં પણ આ દેશના વડાપ્રધાન કે બજેટમાં એનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. પાર્લામેન્ટમાં પણ ઉલ્લેખ નથી થયો. મહામહિમના જે ભાષણ હતું તેમાં પણ ઉલ્લેખ નથી થયો. ત્યારે લદ્દાખની પ્રજાને સેલ્યુટ છે કે જેણે આ હિન્દુસ્તાનના ભાગ તરીકે પોતે છે અને પોતાના ભેડિયા ચડાવવા માટે ગયા અને છતાં પણ ચાઇના લોકો ત્યાં ઘૂસી ગયા. આ સરકારને એક ચિંતા નથી. સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સભ્ય છે. એમને પૂછવામાં આવ્યું કે આ દેશના વડાપ્રધાન અને ફાઇનાન્સ મિનિસ્ટર ફાઇનાન્સ અને એફ જાણે છે, ત્યારે એમણે જવાબ આપ્યો કે ફાઇનાન્સનો એફ તો નહીં, એબીસીડીની પણ ખબર પડતી નથી. આવો દેશનો નબળો વડાપ્રધાન મેં હિન્દુસ્તાનમાં પ્રથમ વખત જોયો. સુબ્રમણ્યમ સ્વામીના આ શબ્દો મારા નહીં. આ પ્રકારનું જે બજેટ કર્યું છે એના કારણે ગુજરાતના યુવાનોને અન્યાય છે, ગરીબોને અન્યાય છે અને ખેડૂતોને ડબલ આવક કરવાને બદલે ત્રણ ગણું કરજ થયું છે. આજે ખેડૂતોને ધિરાણ પડતું નથી. રાજ્યના કૃષિ મંત્રી કાલે જાહેરાત કરી કે હવે અમે જાહેરાત ખરીદ ખરીદી કરશું, પણ કઈ ખરીદી કરવાના છે? હું રાજ્યના કૃષિ મંત્રીને પૂછવા માંગુ છું કે ખેડૂત કપાસ લઈને જાય તો એનો સ્ટેપલ લેમ્પ માપવામાં આવે છે? ખેડૂત ડુંગળી લઈને જાય તો એની સાઈઝ માપવામાં આવે છે? ખેડૂત ચણા લઈને જાય તો એ ચણામાં કોઈ લીલો દાણો રહ્યો છે કે કેમ? લીલો દાણો રહ્યો છે કુદરતી છે. એવા ચણાને પણ રિજેક્ટ કરવાનું પાપ કરનારી ભારતીય જનતા પાર્ટી મને લાગે છે ખેડૂતોને બરબાદ કરે છે. ખેડૂત આ દેશનો એક મહત્વનો તાત છે. એ તાત આજે જગતનો તાતને બદલે ગરીબ તાત બની ગયો છે અને એ જો કોઈ પાપ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની દસ વર્ષની સરકારે કર્યું છે. છેલ્લું બજેટ હતું, એ બજેટમાં રાહત આપશે એવી લાગણી હતી, પરંતુ માત્ર રામ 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 નામ જપો, રામ રામ જપો અને રામ રામ જપવા પરાયા માલ અપના, એ પાર્ટીની ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે એ નીતિ પ્રમાણે ભ્રષ્ટાચાર વધ્યો છે. રોજ ભ્રષ્ટાચારી અધિકારીઓ પકડાઈ રહ્યા છે. મારે તો આપને ચેનલ મારફત કહેવું છે કે જે અધિકારીઓ વર્ષોથી નોકરી એક જ જગ્યા ઉપર સારી નોકરી કરી રહ્યા છે એમની તાત્કાલિક અસરથી મિલકત તપાસવામાં આવે તો ખબર પડે ભ્રષ્ટાચારી કોણ છે.